તો નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra યુટ્યુબ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો Khedut Putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે Khedut Putra યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવ. સોનાના ભાવમાં વધારો યથાવત જોવા મળ્યો છે. જો આમ જ ચાલુ રહેશે તો ટૂંક જ સમયમાં સોનું 87,000 રૂપિયાને આંકને પાર કરી જશે. વર્ષ 2024માં દેશમાં સોનાની માંગ વાર્ષિક ધોરણે 5% વધીને 802.8 ટન થઈ છે. 2023માં તે 761 ટન હતું. 2025માં તે 700થી 800 ટન વચ્ચે રહેવાનો અંદાજ હતો, પણ હવે 800નો આંકડો પણ પાર થઈ ગયો છે. 6 ફેબ્રુઆરીએ રાજધાની દિલ્હીમાં 24 કેરેટ સોનાની કિંમત વધીને 86,400 રૂપિયા પ્રતિ 10 ગ્રામના ભાવે થઈ ગઈ છે, જ્યારે મુંબઈમાં તેની કિંમત 86,250 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગઈ છે. તેમજ દિલ્હીની વાત કરીએ તો દિલ્હીમાં 22 કેરેટ સોનાની કિંમત 79,210 રૂપિયા પ્રતિ 10 ગ્રામના ભાવે પહોંચી ગઈ છે. વધુમાં જાણીએ તો અમદાવાદ અને ભોપાલમાં 22 કેરેટ સોનાની કિંમત 79,110 રૂપિયા પ્રતિ 10 ગ્રામના ભાવે ટ્રેડ થઈ રહી છે, જ્યારે 24 કેરેટ સોનાની કિંમત 86,300 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર આંકડો પહોંચી ગયો છે. તો સોનાની જેમ ચાંદીની કિંમત પણ વધી રહી છે. 6 ફેબ્રુઆરીએ ચાંદીની કિંમત 99,600 રૂપિયા પ્રતિ કિલોના ભાવે ઉપલબ્ધ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આગામી 7 દિવસ વાતાવરણ સૂકું રહેશે. આગામી દિવસોમાં ઠંડીનું જોર થોડું ઘટે તેવી શક્યતાઓ છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં સવારે ઠંડો પવન ફૂંકાઈ શકે છે. વર્તમાન સમયમાં પવનની દિશા ઉત્તર પૂર્વ તરફની છે. જેમાં મિત્રો હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમદાવાદ, આણંદ, બોટાદ, છોટાઉદેપુર, જૂનાગઢ, ખેડા, પંચમહાલ સહિતના જિલ્લાઓમાં 16 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર, મહેસાણા, મહીસાગર, દાહોદ, બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં 14 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતાઓ છે. તેમજ અરવલ્લી, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, જામનગર, રાજકોટ, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં 15 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતાઓ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ 2 દિવસ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. ફેબ્રુઆરીમાં રાજ્યભરમાં વાદળ દેખાય તેવી શક્યતાઓ છે. અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું છે કે પૂર્વીય રાજસ્થાનમાં કેટલાક ભાગોમાં વરસાદના છાંટા પડી શકે છે, તો સાબરકાંઠા, પંચમહાલ અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદના છાંટા પડવાની શક્યતાઓ રહેશે. રાજ્યમાં 6 અને 7 ફેબ્રુઆરી દરમિયાન ઠંડી વધે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો એટીએમથી પૈસા ઉપાડો છો તો આ સમાચાર તમારા માટે છે. જો તમે એટીએમમાંથી વારંવાર કેશ ઉપાડો છો તો તમારે માટે આ ખબર કામની હોઈ શકે છે. વાસ્તવમાં એટીએમમાંથી કેશ નીકાળવા પર લાગનારા ચાર્જમાં વધારો કરવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. એક રિપોર્ટ મુજબ રિઝર્વ બેંક દ્વારા ગ્રાહકોના 5 ફ્રી ટ્રાન્ઝેક્શન લિમિટ બાદ એટીએમ ઇન્ટરચેન્જ ફી માટે ચાર્જ વધારવા પર ચર્ચા થઈ રહી છે. સંબંધિત લોકોના હવાલો આપતા હિન્દુ બિઝનેસ લાઈને રિપોર્ટ આપ્યો છે કે આ ચાર્જમાં વધારાનો અર્થ છે કે બેંકના ગ્રાહકોને એટીએમમાંથી કેશ નીકાળવા પર વધારે ચાર્જ આપવો પડશે. નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાને સૂચના આપી દેવામાં આવી છે કે 5 ફ્રી ટ્રાન્ઝેક્શન બાદ ગ્રાહકોના રોકડ ઉપાડ પર મેક્સિમમ ચાર્જ 21 રૂપિયાથી વધારીને 22 રૂપિયા કરવામાં આવે. ઘણા ચાર્જ વધારવા માટે એનપીસીઆઈની ભલામણ. એનપીસીઆઈએ એટીએમ ઇન્ટરચેન્જ ફીને પણ વધારવાનો પ્રસ્તાવ મૂક્યો છે. કેશ ટ્રાન્ઝેક્શન માટે ઇન્ટરચેન્જ ફી 17 રૂપિયાથી વધારીને 19 રૂપિયા કરવાની ભલામણ કરવામાં આવી છે, જ્યારે નોન કેશ ટ્રાન્ઝેક્શન માટે ચાર્જ 6 રૂપિયાથી વધારીને 7 રૂપિયા કરવાની વાત કહેવામાં આવી રહી છે.